રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
લોકસભાની ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થવાને જે છેલ્લો દિવસ છે તેની પહેલા હિંમતસિંહ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. હિંમતસિંહ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. હિંમતસિંહભાઈ, આજે કેવી રીતની બાઇક રેલીની કેવી રીતનો માહોલ?
જુઓ, તમે જોઈ રહ્યા છો જે રીતે લોકોનો ઉત્સાહ છે, જે રીતે લોકોનો ઉમંગ છે અને ખૂબ મોટી સંખ્યામાં યુવાનો અને આગેવાનો ઉમટી પડ્યા છે. આ અમદાવાદ પૂર્વ લોકસભાની અંદર લોકોનો સાથ, સંગાત, લોકોના સંબંધ અને સંપર્ક જે છે એ દેખાઈ રહ્યું છે અને ચોક્કસ રીતે આ આ જે લોકોની જનશક્તિ છે એ જ ઇલેક્શન જીતાડતી હોય છે. એટલે મને સંપૂર્ણ આશા છે કે અમદાવાદ પૂર્વ લોકસભામાં આ વખતે પરિવર્તન નક્કી છે.
અચ્છા, વધુ મતદાન થાય તેના માટે મતદાતાનો શું અપીલ કરવા માંગશો?
ચોક્કસ રીતે મતદાતા, ઉનાળાની ચોક્કસ ગરમી છે, ભારે ઉનાળો છે, પણ અત્યારે મતદાતાઓ જે છે એ બહાર નીકળે અને મતદાન કરે, કેમ કે મતદાન એ જ પવિત્ર દાન છે. જનશક્તિ અને પ્રજાની અંદર લોકશાહીનો આ મોટો પર્વ છે, એટલે પોતાનો જે મતદાનનો અધિકાર છે એનાથી તમે કોઈ પણ વ્યક્તિને સત્તાથી ઉખાડી ફેંકો છો અને સારા વ્યક્તિને ચૂંટી પણ શકો છો.
બિલકુલથી તો હિંમતસિંહ પટેલ દ્વારા જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, આજે અંતિમ દિવસ છે પ્રચારનો અને તેની પહેલા જોઈ શકાય છે કે અમદાવાદ પૂર્વ વિસ્તારમાં આજે આ હિંમતસિંહ પટેલની જે રેલી છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રેલી અમદાવાદ પૂર્વના વિવિધ વિસ્તારોમાં ફરશે અને ત્યારબાદ સુખરામનગર ખાતે તેનું સમાપન થશે. જોકે હિંમતસિંહ પટેલ વધુમાં વધુ મતદાન થાય, લોકો મતદાન કરવા માટે બહાર નીકળે તેવી પણ અપીલ તેઓ કરી રહ્યા છે. કેમેરામેન ગૌતમ દુલેરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ મતદાન.